સુરતમાં ચૂંટણી માટે તંત્ર તૈયાર હોય તેમ જિલ્લાની સોળ વિધાનસભા વિસ્તારમાં સુડતાલીસ લાખ આઠ હજાર બ્યાસી મતદારો નોંધાયા છે સુરત કલેક્ટર કચેરીના સભાકંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ગીએ જિલ્લામાં સમાવિષ્ટ સોળ વિધાનસભા મતદાર વિસ્તારોમાં આદર્શ આચાર સંહિતાના અમલ અંગે માહિતી આપી હતી લોકસભાની ચૂંટણીઓ સંદર્ભે ચૂંટણી પંચ દ્વારા વિધિવત છે સુરત જિલ્લામાં આદર્શ આચાર સંહિતાનો ચુસ્તપણે અમલ કરવામાં આવશે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકશાહીના પર્વમાં ભાગીદારી સુનિશ્ચિત થાય તેવા પ્રયાસો અંગે માહિતી આપવામાં આવી હતી મતદાન યાદી મુજબ 4530 મતદાન મથકોમાં સુડતાલીસ લાખ આઠ હજાર બ્યાસી મતદારો સુરતમાં નોંધાયા છે તો આ ઉપરાંત ચૂંટણી લક્ષી ફરિયાદ માટે નંબર પણ જાહેર કરાયો છે સૌ મીડિયા મિત્રોનું ને આવકારું છું અને આજની આપની પ્રેસ કોન્ફરન્સ આપણે સૌ જાણીએ છીએ કે આજે જે લોકસભાના ઇલેક્ સામાન્ય ઇલેક્શન્સ જે છે જનરલ ઇલેક્શન્સ બે હજાર ચોવીસને આજે ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે આ અનુસંધાને એટલે કેટલીક મોડલ કોડ ઓફ કન્ડક્ટ જે ચુનાવની આદર્શ આચાર સંહિતા જે છે એ હવે અમલમાં આવી છે અને આના અનુસંધાને જે સુરત જિલ્લામાંને લગતી કેટલીક બાબતોનું હું આપ સમક્ષ જે છે પ્રસ્તુત કરવા માગું છું જે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં જે જે કાર્યક્રમ છે તેમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ છે બાર એપ્રિલ એમાં ઉમેદવારોને ભર પત્રો ભરવાની છેલ્લી તારીખ છે ઓગણીસ એપ્રિલ શુક્રવારથી ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ છે વીસ ચાર બે હજાર ચોવીસ ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે બાવીસ ચાર બે હજાર ચોવીસ મતદાનની તારીખ છે સાત પાંચ બે હજાર ચોવીસ એટલે ગુજરાતમાં એક ચરણમાં મતદાન યોજવાના છે સુરત પણ આમાં સામેલ છે મતગણતરી જે છે એ ચા ચોથી જૂન ચાર છ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે અને છ છ બે હજાર ચોવીસના રોજ ચૂંટણીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે એટલે સુરત જિલ્લાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં આપણે સૌ જાણીએ છીએ કે સોળ અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી સેગમેન્ટ છે એટલે અલગ અલગ ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં એમનો સમાવેશ થાય છે ચોવીસ સુરત જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં એકસો પચ પચપન ઓલપાડ એકસો ઓગણસઠ સુરત ઈસ્ટ એકસો સાઠ સુરત નોર્થ એકસો એકસઠ વરાછા રોડ એકસો બાસઠ કારંજ એકસો છાસઠ કતારગામ અને એકસો સડસઠ સુરત વેસ્ટનો સમાવેશ થાય છે આ સાથે જ જિલ્લામાં આવતી ચાર પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી જે એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન માંડવી એકસો અઠ્ઠાવન કામરેજ એકસો બારડોલી અને એકસો સિત્તેર મહુવા એ બધી 23 બારડોલી પીસીમારનો સમાવેશ થાય છે એ જ રીતે એકસો ત્રેસઠ લિંબાયત એકસો ચોસઠ ઉધના એકસો મજુરા અને એકસો અડસઠ ચોર્યાસી આનો સમાવેશ જે છે 25 નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં એનો સમાવેશ થાય છે સુરત આખા જિલ્લાની વાત કરીએ તો જે પાંચ એક બે હજાર ચોવીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે એના મુજબ કુલ જિલ્લામાં સુડતાલીસ લાખ આઠ હજાર અને બ્યાસી મતદારો છે એમાં પચીસ લાખ ત્રેવીસ હજાર જેટલા પુરુષ મતદાતા અને એકવીસ લાખ ચોર્યાસી હજાર આઠસો સ્ત્રી મતદાતાઓ છે જેન્ડર રેશિયો આઠસો છેસઠ છે અને ઈપી રેશિયો સિક્ષી છે આ વખતે જે પર્સન વિથ ડિસેબિલિટીઝ એટ્ટી ફાઈવ પ્લસ અને યુવા મતદારો ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ એમાં પીડબલ્યુડી વોટર્સ છે ટોટલ જિલ્લામાં એકવીસ હજાર સાતસો ને બે એટી ફાઇવ પ્લસ ઇલેક્ટર છે એકવીસ હજાર છસો ને પચાસ અને અઢારથી ઓગણીસના ઇલેક્ટર છે એટી ફોર થાઉઝન્ડ ચારસો ને છોતેર જેટલા મતદારો છે મતદાર અધિન સત્ય સુધારાનું કાર્યક્રમ હાલ પણ સ્ટાર્ટ છે અને એ જે છે લાસ્ટ ડે ઓફ નોમિનેશન સુધી બધું ચાલતું રહેશે એમાં જે નવા ફોર્મ્સ જે આવ્યા છે એમાં નવા ફોર્મ્સ છ જે છે ફોર્ટી સિક્સ થાઉઝન્ડ સેવન હંડ્રેડ નાઇન્ટી સેવન એટલે છેતાલીસ હજાર સાતસો સત્તાણું જેટલા ફોર્મ્સ આવ્યા છે ફોર્મ સાતમાં અઢાર હજાર નવસો ને અને ફોર્મ આઠમાં ફોર્ટી નાઇન થાઉઝન્ડ ત્રણસો છેતાલીસ એટલે ફોટી ઓગણપચાસ હજાર જેટલા ફોર્મ આર્ટ પણ આપણને મળ્યા છે અને આનું નિકાલ પણ જે છે એઆર ઓ કક્ષાએથી થઈ રહ્યું છે